પછી ખાઈ લે હે.
વિડિયો ખોલાય છે.
પણ ખાઈ આ બધું ભરવા લાગ્યું હોય તો.
હા, ખબર નહીં પડતી મમ્મી ભોળે. ગાઈસ, અમાર કીસુ રાખડીઓ મને ભરવા લાગે છે, જુઓ. ત્યાં દેખો, કેટલું પસરા પસરા પસારા કરીને બેઠા છે અમે. દેખો ગાઈસ, મસ્ત મારી ફેવરેટ રાખડી બતાવું, ક્રિસ્ટલ વાળી.
Hey guys, welcome back to my new vlog. So guys, કેમ છો બધા, મજામાં? તો ગાઈસ, આપણા દેશી બ્લોગમાં, ફેમિલી બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ગાઈસ, પરમ દિવસ રક્ષાબંધન છે. આજે સાત તારીખ થઈ ને, સાત અને આઠ ને નવે. તો એક ઇન્ટરેસ્ટિંગ વાત તમને જણાવવા જઈ રહી છું આજે ગાઈસ, કે આપણે રાખડીનો સ્ટોલ લગાવવાના છે અને જોઈએ કેવી રાખડી પહેલી વાર લગાવવાના છે, વેચાય છે, વેચાય છે તો કેટલાની વેચાય છે અને કેવી રીતે રહે છે. અને હા ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ કરજો. અને વિડીયો મારા સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ગાઈસ. તો બ્લોગ અત્યારે દસ વાગ્યા છે અને હું મસ્ત નહીં લીધું છે અને હવે આપણે સ્ટોલ સજાવવાનો છે. આજે જોઈએ હવે કેવું છે, આજનો દિવસ કેવી રીતે જાય છે. કાલ તો પ્રોપર બધું સેટઅપ તૈયાર કરશું. તો ગાઈસ, હું તમને પેડા બી બનાવવાના છે આપણે, સ્વીટ્સ જે રક્ષાબંધનમાં બધા લઈ જતા હોય છે. તો હું તમને એનો પ્યોર માવો બતાવું ગાઈસ. જુઓ,
આ છે ગાઈસ પ્યોર એકદમ માવો, જો.
તો ગાઈસ, આપણે પેડા બનાવવાના છે, રાખડીઓ વેચવાની છે. તો ગાઈસ, કેવું રહે છે, જઈએ આપણે દુકાનમાં. પપ્પા શું કહે છે, પહેલાં શું કરવાનું છે, પછી આગળ આપણે કામ કરશું. Let's go guys. જો, આ છે અમારી મસ્ત મસ્ત કલરફુલ રાખડીઓ. તો ગાઈસ, આજે ખોલવાની છે, પણ હજુ પેલો સ્ટોલ માટે કહ્યું છે તે સાંજના આવવાના છે, એટલે આજે સ્ટોલ નિકાલ તો સ્ટોલ પણ બની જશે મારો. તો મજા આવશે ગાઈસ, કન્ટિન્યુ રહેજો.
ઉઠ, દાળ ભાત લો, અહીંયા આવતા રહો પંખે.
હા, ત્યાં બે ખાટલા લીધા છે.
હે,
હોલસેલ બે ખાટલા.
કોને લીધા?
એક આગલે, એક વાઠે, એક આગલે.
એવું?
આ હોલસેલ બે.
સારા જ છે ને તા?
સરસ.
તો ગાઈસ, આપણી રાખડીઓની શોપ લાગી ગઈ છે અને જો અહીંયા આગળ ટેન્ટ બંધાવવાનો છે, હમણાં સાંજે બંધાઈ જશે. તો આજે તો થોડી ઘણી બહાર કાઢી છે, પછી બીજી કાઢશું ગાઈસ. તો જો આજનો દિવસ કેવો રહ્યો એ તમને સાંજે કહીશ, કેટલી મેં રાખડી વેચી. અત્યારે બપોરના બાર એક થઈ ગયો છે, તો જોઈએ કેટલી વેચી છે, પછી તમને કહીશ કેટલાનો એક દિવસ first day my rakhi sale તમને સાંજે કહીશ ગાઈસ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સો ગાઈસ, દેખો, છ વાગે ગ્રીન ટી પીધી છે મેં. અને ગ્રીન ટી પીવી જોઈએ કે નહીં પીવી જોઈએ કોમેન્ટમાં કહેજો. હું તો પીવું છું, પણ મને યાર કંઈ બેનિફિટ લાગતું નહીં.
શું કોણ તારા
એવું કે છે કેટલાક વિડીયો બનાવી બનાવી કરો છો એમ કે છે.
પૈસા પડે, પૈસા મળે,
દેખ, બનાવવા પડે.
ના પડે.
તો ગાઈસ, ચલો આપણે જઈએ દુકાનમાં હવે. હે હવે વ્લોગ, અમે વ્લોગ શૂટ કરીએ છીએ કે આ બોખી બહુ ચોપલે કરે એવું લાગે તમને ગાઈસ? એવું લાગે છે? જો ગાઈસ, પેંડા બતાવું, પેંડા. ચલો ગાઈસ, આપણે દુકાને જઈએ.
એ કઈ નહીં આવ્યું ઘરે.
આ આવું કેવું લે,
બરાબર સાંભળે ને.
આ હવે બે એટલે કાઢ ને કાઢ, કોનમાંથી કાઢ. સ્માઈલ કરે, ખાલી સ્માઈલ કરે છે. દેખો ગાઈસ, સાંજના છ વાગી ગયા છે, સૂર્ય ડૂબવા આવ્યો છે. કઠણ કાળ જવાણા. મસ્ત રાખડી છે ગાઈસ, આ મારી ફેવરેટ છે. ઓલ ટાઈમ આપણે બાંધી શકીએ આને. ગાઈસ, આપણે રાતના આઠ વાગ્યા છે, ઘેર આવી ગયા છે. હવે જોઈએ મમ્મીએ શું ખાવા બનાવ્યું છે. થાકી ગયા ગાઈસ આજે. आज की कमाई गाइस, गिनते हैं अभी, पहले देखते हैं खाना क्या बना है।
रुको, खोलता हूँ। ये तो मरची नहीं,
રીંગણ રીંગણ છે, રીંગણ છે, પેલું ખીચડી છે, પછી ખીચડી, દૂધ और दूसरी सब्जी क्या बनी है?
રીંગણ હે, આય હાય, ભાજી.
સવાની ભાજી. કેટલા થાય છે?
તો ભાવનગર રોટલા બનાવે છે.
હા, ભાવનાબેન બી રોટલા જ કરે છે, સેમ ટુ સેમ.
ખાવા પડે ને રોટલા હતા.
હા,
ઘઉંની ભાખરી જેને ખાવું હોય તો આવી જાવ.
કઈ છે ઘઉંની ભાખરી?
બનાવી બનાવી
હમ
મકાઈના રોટલા, બાજરીના રોટલા.
અને हमारे घर गवार का साग बना है, आपको खाना हो तो आ जाना।
જો આઈ જશે ને બધા તો ખાવા આવી જશે ને મારા ફેન સબસ્ક્રાઈબર, તો તારે ઘેર ખાવા પતી જશે. તું ભૂખ્યો રહીશ, ભૂખ્યો.
ચાલશે.
જમવાનું બધા હાથે બનાવી દેશું.
બધા માટે જમવાનું બની જશે ગાઈસ. તો ફૂલ્લી ઓફર છે, ઇન્વિટેશન. ખાવું હોય તો આવો, ગવાનું શાક ને રોટલા.
વાલા ચાકડી.
વાલા વાવ ચોકડી.
બંધ કર ને.
માર બાજુ છે, માર બાજુ છે,
બસ અહીંયા વાપા કરવા નહીં.
તાર બાજુ કરું. લે મંડપ વાળો ભાઈ, કેટલા વગાડ્યા તમે?
અમે અઠવાડિયું બોતેલા
એવું.
ખુલ્લી આખી કરી નાખી આમ ગુથરી નહીં.
સો ગાઈસ, રાતના સાડા નવ વાગે બાંધે છે. છ વાગ્યાનો ટાઈમ હતો, પણ એમને બીજે કામ હોય ને ગાઈસ, એટલે.
Hello guys.
તો ગાઈસ, ફાઇનલી આપણો મંડપ તૈયાર થઈ ગયો છે અને દસ વાગી ગયા છે. હવે ખાઈને ઊંઘી જઈએ અને બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નેક્સ્ટ ડે બ્લોગ આવવાનો છે, રક્ષાબંધન સેકન્ડ ડેઝ ગાઈસ, તો સબસ્ક્રાઈબ કરી નાખજો આ વિડીયોને, તો નેક્સ્ટ ડે નો બ્લોગ પણ તમને મસ્ત જોવા મળી જશે ગાઈસ. ચાલ ખાઈ લઈએ, ખાઈ લઈએ, ખાઈ લઈએ ગાઈસ. ચલો બાય.